દોસ્તો, છેલ્લા કેટલાય સમયથી એટલે કે 2-3 દિવસથી જ્યારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા, જેઓ ડેડિયાપાડાના ધારાસભ્ય છે, એવો ચર્ચામાં છે અને લઈને એમની ધરપકડ બાદ હવે એવું કહેવામાં આવી રહ્યું છે કે દિલ્હીના જે પૂર્વ મુખ્યમંત્રી છે અરવિંદજી કેજરીવાલ, એવો પણ હવે જે કાંઈ પણ છે એમ પોતાના પાર્ટીના નિર્ણયો લઈ રહ્યા છે. અલગ અલગ સમયે જ્યારે સોશિયલ મીડિયા પર એમની તસવીરો વાયરલ થઈ રહી છે કે ત્યારે એવું કહેવામાં આવી રહ્યું છે કે ચૈતર વસાવાની ધરપકડ બાદ લોકોમાં ઉગ્ર રોષ છે, ત્યારે અરવિંદ કેજરીવાલજીમાં પણ રોષનો માહોલ છે, સમગ્ર પાર્ટીમાં રોષનો માહોલ છે. એવા સમયે દોસ્તો, આખરે આ બધી શું ઘટનાઓ છે, આ તમામ બાબતો વિશે વિસ્તારથી આજના વિડીયોમાં અમે તમને વાત કરીશું. માટે વિડીયોમાં આગળ વધે તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. દોસ્તો, સૌથી પહેલાં વાત કરીએ તો આમ આદમી પાર્ટીના જેઓ અધ્યક્ષ તરીકે છે એવા આ જે કાંઈ પણ અરવિંદ કેજરીવાલજી દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી પણ રહી ચૂક્યા છે, ત્યારે અલગ અલગ માહોલની વચ્ચે અનેક અફવાઓ પણ ફેલાઈ રહી છે. એવા સમયે આ પણ એક અફવા હોય એવું લાગી રહ્યું છે કે એમણે પોતાની વાતો રજૂ કરી છે. આ તમામ વાતો એ અહેવાલ આધારિત નથી, પરંતુ આ માહિતી ખોટી હોય છે. આવી અનેક તસવીરો આપણે જોઈએ છીએ જેમાં એવું કહેવામાં આવી રહ્યું છે, લોકો દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે આખરે અરવિંદ કેજરીવાલજી દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે, પરંતુ આ અંગે કોઈ પુરાવા કે પુષ્ટિ હોતી નથી. ચૈતર વસાવાની છેલ્લા 2-3 દિવસથી જ્યારે ધરપકડ કરવામાં આવી છે ત્યારે અલગ અલગ એમના સમાજના આગેવાનો, એમના સમાજના કાર્યકર્તાઓ, સૌ લોકોમાં તો રોષનો માહોલ છે જ, દરેક લોકો રસ્તા ઉપર આવી ગયા છે. ત્યારે જ્યારે ડેડિયાપાડાના લોકો જેઓ ઉગ્ર રોષમાં છે અને અલગ અલગ જગ્યાએ એમની તસવીરો વાયરલ થઈ રહી છે, સમગ્ર ડેડિયાપાડામાં અત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. એવા સમયે 2 દિવસ પહેલાં બીજી એક ઘટના બની કે જ્યારે વકીલ ગોપાલ ઇટાલિયા જ્યારે જઈ રહ્યા હતા કોર્ટમાં ડેડિયાપાડામાં, જે એવું કહેવામાં આવી રહ્યું છે કે ગુજરાતના નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે જ્યારે વકીલ ગોપાલ ઇટાલિયા જઈ રહ્યા હતા એમને કોર્ટની બહાર જ રોકવામાં આવે છે. ત્યારબાદ જે કાંઈ મામલો છે ઉગ્ર બને છે, ગોપાલ ઇટાલિયા ગુસ્સે થાય છે, કારણ કે એક વકીલને કોર્ટમાં ન જવા દેવામાં આવે તો એ કેટલું યોગ્ય ગણાય, આ અંગે એમના પ્રશ્નો રજૂ કરે છે. ત્યારબાદ એણે કહ્યું કે મને રોકનારા લોકો સામે તો હું કાયદેસરની કાર્યવાહી કરીશ અને એમણે કાર્યવાહી કરવા માટેની માંગ કરી છે. અલગ અલગ લોકોને અહેવાલો પણ આપ્યા છે. આખરે આ વકીલ ગોપાલ ઇટાલિયા છેલ્લા કેટલાક સમયથી ધારાસભ્ય બન્યા બાદ ચર્ચામાં છે. એવા સમયે હવે આમ આદમી પાર્ટીના આ બંને ધારાસભ્યો, ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અને ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા કેટલાય સમયથી સોશિયલ મીડિયા પર ફેલાયેલા જોઈ શકાય છે. એવા સમયે ચૈતર વસાવાની ધરપકડ અને ગોપાલ ઇટાલિયાને કોર્ટની બહાર રોકવાની ઘટના, આ બંને ઘટના એ જ લોકોમાં જે છે ઘરા રોષનો માહોલ ફેલાવે છે. સૌ એમના જે ચાહક મિત્રો છે, સૌ એમના કાર્યકર્તાઓ છે, સૌ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. દરેક લોકો હવે તો એવું કહેવામાં આવી રહ્યું છે કે રસ્તા ઉપર આવી ગયા છે. એવા સમયે ચૈતર વસાવા જેઓ આદિવાસી સમાજમાંથી આવે છે, એમના સમાજના લોકો પણ એમના સમર્થનમાં જોડાયા છે, કારણ કે ચૈતર વસાવાની લોકચાહના ખૂબ વધારે છે.
એવી જ રીતે આમ આદમી પાર્ટીના બીજા એવા વકીલ ગોપાલ ઇટાલિયા જે છે એમની ચાહના પણ ખૂબ વધારે છે. એમના ચાહક મિત્રો પણ વખતો વખત સોશિયલ મીડિયાના માધ્યમથી કે પછી એમને રૂબરૂ મળીને એમને ખૂબ શુભેચ્છાઓ પાઠવતા હોય છે, કારણ કે છેલ્લા કેટલાય સમયથી એમનું નામ જ સોશિયલ મીડિયા પર ગુંજતું થયું છે. લોકો જય ગોપાલ જય ગોપાલના નારાઓ લગાવી રહ્યા હોય છે. એવા સમયે આ ચર્ચાઓ જોર પકડી રહી છે અને એમાં આમ આદમી પાર્ટીના આ ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડથી સૌ લોકોમાં રોષ છે, સૌ લોકો ઉગ્ર આંદોલનો પણ કરી રહ્યા છે. એવા સમયે અનેક તસવીરો સોશિયલ મીડિયા પર ફેલાયેલી જોઈ શકાય છે. ત્યારે દોસ્તો, આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા વિશે આપ શું કહેવા માગો છો અને ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા વિશે આપના મંતવ્યો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. એમની કોર્ટની બહાર અટકાયત કેટલી યોગ્ય છે, તમારા વિચારો આવકાર્ય છે. અને જો દોસ્તો તમને આજનો આ રસપ્રદ અને રોચક વિડીયોઝ ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ.